મિત્રો, સ્વાગત છે તમારું ના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર આવી છે. માર્ચ મહિનાનું જે છે અનાજ વિતરણમાં તમને પાંત્રીસ કિલો અનાજ મફત મળશે અને સાથે મળશે તમને આઠ હજાર રૂપિયાની સહાય અને પાંચ મોટા લાભ થવાના છે. તો આ કયા પાંચ મોટા લાભ છે અને સાથે પાંત્રીસ કિલો અનાજ તમને કઈ રીતના મફત મળશે અને આઠ હજાર રૂપિયાની સહાય કઈ રીતે મળશે, એના વિશે વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને તમે ખાસ અંત સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી મળી રહેશે કે રેશન કાર્ડ ધારકો માટે કઈ ખુશખબર આવી છે અને કયા પાંચ મોટા લાભ થવાના છે અને માર્ચ મહિનાનું કેટલું અનાજ વિતરણ થશે અને સાથે આઠ હજાર રૂપિયાની સહાય કેવી રીતે મળશે. તો આ બધી જ માહિતી જે છે આ એક જ વિડીયોમાં આપેલી છે. તો આ વિડીયોને તમારે છેલ્લે સુધી જોવાનો છે, તો આ બધી જ માહિતી વિશે તમને ખબર પડી જશે. તો હવે વિડીયોને જે છે શરૂ કરીએ. તો અહીંયા જોઈએ તો ફોર્ટિફાઈડ ચોખા વિશે રહેલી ગેરસમજ સમજણ. રેશન કાર્ડમાં મળતા ચોખા ફોર્ટિફાઈડ ચોખા હોય છે, એટલે કે અહીંયા જે છે ફોર્ટિફાઈડ ચોખા વિશે જે ઘણા લોકોની ગેરસમજણ રહી જાય છે, જેના વિશે ઘણા લોકોને ગેરસમજણ હોય છે. જેમ કે ચોખા રાંધતા ઉપર આવે છે તો તેને ફેંકવા નહીં, આ ચોખામાં હોવાનું છે જેની દ્વારા સમજી જે છે સમજી જરૂરી પોષક તત્વો. વધુ માહિતી વિડીયોમાં આપેલી છે. એટલે કે અત્યારે જે આપણે ચોખા રાંધીએ છીએ અથવા તો ચોખા સાફ કરતા હોઈએ છીએ ત્યારે એકદમ વ્હાઇટ કલરના એકદમ વ્હાઇટ કલરના ચોખા જોવા મળતા હોય છે. એ મિત્રો ફોર્ટિફાઈડ ચોખા હોય છે. એ ચોખાને તમારે ફેંકવાના નથી. ઘણા બધા મિત્રો જે છે ફેંકી દેતા હોય છે અને ઘણી જગ્યાએ તો એવી પણ માહિતી મળી રહી છે કે આ ચોખા પ્લાસ્ટિક હોય છે, પણ આ જે ચોખા છે પ્લાસ્ટિક હોતા નથી અને આ પોષક તત્વોથી ભરપૂર ચોખા હોય છે, જેથી કરીને તમારા શરીરમાં જે પોષક તત્વોની ઉણપ છે એ ઉણપ અહીંયા પૂરી થતી રહે, એ માટે આ ચોખાને ફેંકવા નહીં. તો આગળ જોઈએ તો ફોર્ટિફાઈડ ચોખા વિશે રહેલી ગેરસમજણ. રેશન કાર્ડમાં મળતા ચોખા ફોર્ટિફાઈડ ચોખા હોય છે, જેના વિશે ઘણા લોકોને ગેરસમજણ હોય છે. જેમ કે ચોખા રાંધતા ઉપર આવે તો તેને ફેંકવા નહીં ને ચોખામાં જરૂરી પોષક તત્વોના હોવાના છે, જેથી જે છે એ ચોખાને તમારે એ ફેંકવાના હોતા નથી. હવે જોઈએ તો ખેડૂતોને આત્મનિર્ભરના સુનિશ્ચિત વાત કરીએ તો કેએમએસ બે હજાર ચોવીસ પચીસ દ્વારા એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં જે છે છન્નું લાખ ત્રેવીસ હજાર સાતસો ને ચુમ્માલીસ ખેડૂતોના પાકની ખરીદી કરવામાં આવી. એક લાખ બાસઠ હજાર એકસો ને સાહીઠ કરોડ રૂપિયાની જે છે એમપીએસ સીધા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યા છે. એટલે કે બે હજાર ચોવીસ પચીસ દ્વારા ફેબ્રુઆરી સુધીમાં કેએમએસ દ્વારા અહીંયા છન્નું લાખ ને ત્રેવીસ હજાર સાતસો ને ચુમ્માલીસ ખેડૂતોના પાસેથી એમનો પાક ખરીદવામાં આવ્યો હતો અને જે છે એક લાખ બાસઠ હજાર એકસો ને સાહીઠ કરોડ રૂપિયા એમપીએસના માધ્યમથી સીધા ખેડૂતોના પાકના પૈસા ખેડૂતના ખાતામાં જમા કરી દેવામાં આવ્યા હતા. ઈ કિસાન ઉપજ નિધિના માધ્યમથી બધા જ ખેડૂતોની ઉપજની રાશિ સીધી બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી આવી છે.
વચેટિયાની ભૂમિકા દૂર થઈ અને ખેડૂતોને પારદર્શક અને ડિજિટલ રીતે પોતાનો ઉપજનો સારો ભાવ મળ્યો છે. એટલે કે જે મિત્રો અહીંયા ઈ કિસાન ઈ કિસાન ઉપજ નીતિના માધ્યમથી ખેડૂતોના ખાતામાં પૈસા મોકલવામાં આવ્યા હતા. મિત્રો, આ જે ઈ કિસાન ઉપજ નીતિ છે એમાં કોઈ પણ વચોટિયા હોતા નથી, એટલે કે તમારો અહીંયા એક પણ રૂપિયો કાપવામાં આવતો નથી, કોઈ ટેક્સ પણ કાપવામાં આવતો નથી અને પારદર્શક અને ડિજિટલ રીતે ખેડૂતના ખાતામાં અહીંયા જે પણ પાકના ભાવ મળ્યા હોય એ સીધો જ પૈસા જે છે ખેડૂતના ખાતામાં જે છે જમા કરવામાં આવતા હોય છે. પહેલાં એવું હતું કે વચોટિયાના માધ્યમથી અને એજન્સીઓના માધ્યમથી ખેડૂતના ખાતામાં પાકના પૈસા જમા કરવામાં આવતા હતા. એ માટે તે ખેડૂતનો જે છે ઘણો બધો ભાવ કપાઈને આવતો હતો અને સાથે ઘણા ટેક્સ પણ કપાતા હતા અને ખેડૂતને પૂરો ભાવ મળતો નહોતો અને પૂરા પૈસા નહોતા મળતા. પણ હવે ઈ કે ઈ કિસાન ઉપજ નીતિના માધ્યમથી ખેડૂતને પૂરેપૂરા રૂપિયા એના ખાતામાં જમા કરવામાં આવતા હોય છે. વાત કરીએ તો સ્માર્ટ પીડીએસથી લાભ. હાલમાં સ્માર્ટ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ લાગુ કરવાથી અનાજના ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમમાં મોટો લાભ થયો છે. એટલે કે મિત્રો, પીડીએસ લાગુ કરવાથી અહીંયા જે છે સિસ્ટમ, અનાજના સિસ્ટમમાં ઘણો મોટો જે છે લાભ થયો છે. અનાજ વિતરણમાં ટ્રાન્સપેરન્સની આવી જે છે કાળાબજારી અટકી છે. એટલે કે જે ટ્રાન્સપોર્ટ થતું થતું હતું અનાજનું, એમાં જે કાળાબજારી થતી હતી, હવે આ જે છે પીડીએસથી કાળાબજારીને પણ અટકાવી દેવામાં આવી છે. અનાજની સિક્યુરિટીમાં પણ વધારો કરવા થયો છે, જેથી બધા લાભાર્થીઓને સમયસર અને પૂરતું અનાજ જે છે મળતું થયું છે. પીડીએસ સિસ્ટમ સ્માર્ટ એટલે કે ઓનલાઈન તથા અનાજ વિતરણની માહિતી ઉપર સુધી પહોંચે, જેની રેશનિંગ શોપવાળાના પણ ખોટું ના કરી શકે. એટલે કે જે છે પીડીએના પીડીએસના માધ્યમથી જે છે રેશન કાર્ડ ધારકોને પૂરો અહીંયા લાભ મળતો હોય છે રેશનનો, અને આ જે બધી જ માહિતી છે ઓનલાઈન જમા થતી હોય છે અને આ માહિતી ઉપર સુધી પહોંચતી હોય છે. વાત કરીએ આગળ તો સાયલો સ્ટોરેજથી અનાજની ગુણવત્તામાં વધારો. તો આધુનિક ટેકનિકની સુરક્ષા અને સંગઠિત ભંડારના કારણે અનાજની ગુણવત્તા અને સેલ્ફ જીવન બનાવી બની છે. જે આપણી જે સાયલો સ્ટોરેજ પ્રણાલી અનાજની નમી, કીટકો અને અન્ય જીવ જંતુઓથી સુરક્ષિત રાખે છે. એટલે કે આ સાયલો સ્ટોરેજ છે એમાં જે આપણું અનાજ હોય છે એને સ્ટોર કરવામાં આવે છે અને આ સ્ટોર કરેલા અનાજમાં કીટકો અથવા કોઈ પણ જીવજંતુઓ પડતા નથી. સાયલો સ્ટોરેજના કારણે અનાજની ગુણવત્તા અને સેલ્ફ લાઈફમાં પણ વધારો કરવામાં આવતો હોય છે અને થતો હોય છે. આ જે સાયલો સ્ટોરેજ છે એના દ્વારા અહીંયા જે છે જે અનાજમાં ગુણવત્તા અને સેલ્ફ લાઈફમાં પણ વધારો થતો હોય છે. વાત કરીએ આગળ તો ઓ એન ઓ આર સી યોજનાનો લાભ. તો O N O R C યોજના અંતર્ગત વિશેષ રૂપથી પ્રવાસી શ્રમિકો અને એના પરિવારોને માટે લાભકારી છે. આ યોજનામાં અંતર્ગત દેશના કોઈ પણ રાજ્યમાંથી પોતાના હકનું રાશન મેળવી શકાય છે. સાથે વાત રેશન કાર્ડ ધારકોએ પોતાના રેશનનો નિરંતર લાભ ઈ કેવાયસી જરૂરથી કરાવવું તેથી સૂચના ખાદ્ય વિભાગ દ્વારા આપવામાં આવી છે. એટલે કે જે રેશન કાર્ડ ધારકોને એ ઈ કેવાયસી ફરજિયાત કરવાનું છે. અને આ ઓ એન ઓ આર સી યોજનામાં તમે દેશના કોઈ પણ ખૂણામાં બેસીને તમારું જે છે રાશનનો લાભ મેળવી શકો તો શકો છો. અને વાત કરીએ તો માર્ચ મહિનાનું જે અનાજ વિતરણનો જથ્થો છે એનું લિસ્ટ હજુ સુધી આવ્યું નથી, પણ મિત્રો મળતી માહિતી મુજબ જોવા જઈએ તો તમને અહીંયા પાંત્રીસ કિલો એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને અનાજ મફત મળવાનું જ છે. અને સાથે વાત કરીએ તો આ આઠ હજાર રૂપિયાની સહાય પણ તમને અહીંયાથી મળવાની છે. દર મહિને એક હજારની સહાય મળશે, પણ આ એવા કુટુંબને મળશે જેમાં કોઈ વ્યક્તિ કમાવનાર નથી અથવા તો એમની વર્ષની આવક પચાસ હજારથી ઓછી છે. તો આ જે માહિતી આવશે એના ઉપર પણ નવો વીડિયો આવી જશે, એટલા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વીડિયો.